એક તરફ દાહોદની ઘટના અત્યારે શાંત થઈ નથી ને બીજી તરફ વડોદરાના નાંદેશ્રી પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ ભાજપના કાર્યકર પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. શું છે સમગ્ર માહિતી જાણીએ. તો વડોદરાના નાંદેશ્રી પોલીસ સ્ટેશનમાં ભાજપના કાર્યકર્તા વિરુદ્ધ પરિણીતા ઉપર બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધવામાં આવતા ભાજપમાં હડકંપ મચી ગયો છે. પીડિત મહિલાનો આરોપ છે કે આરોપીએ તેને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ભાજપનો આ કાર્યકર્તા ચૂંટણી દરમિયાન ભાજપના આગેવાનો સાથે સક્રિય હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે. નાંદેશ્રી પોલીસ મથકમાં પરિણીતાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર રવિવારે રાત્રે જ્યારે તે સૂતી હતી તે દરમિયાન આકાશ ભગવાનભાઈ ગોહિલ, જે રહે કૃષ્ણનગર, અનગઢ ગામ, વડોદરા નામનો વ્યક્તિ તેના ઘરમાં ઘૂસીને આવ્યો હતો અને બળજબરીપૂર્વક તેની મરજી વિરુદ્ધનું દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આકાશે આ વાત કોઈને પણ કહીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી, ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ ઉપરાંત પીડિતાના ફોનમાં વોટ્સઅપ ચેટ પણ ડિલીટ કર્યું હોવાની વાત પરિણીતાએ કરી હતી. આ અંગે પીડિતાએ પરિવારજનોને જાણ કરતા તેમને નાંદેશ્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી છે. આ ઘટના બાદ પરિણીતાના મેડિકલ તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત એફએસએલની મદદ લઈને પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આવો જ કિસ્સો મહેસાણામાં જોવા મળ્યો છે, જ્યાં મહેસાણાના Chanasmaના વિસ્તારનો આ કિસ્સો છે. આની વાત કરીએ તો મહેસાણાના Chanasamaમાં પણ આ જ ઘટના બની છે. તેમાં પણ ભાજપના એક કાર્યકર્તા હોવાનું જાણવા મળે છે. શું છે આની માહિતી જાણીએ. તો આ જ પ્રકારનો કિસ્સો મહેસાણા જિલ્લાના Chanasma વિસ્તારમાં પણ બન્યો છે, જેમાં એક સગીરા ઉપર થયેલા દુષ્કર્મની ચકચારી ઘટનામાં મહેસાણા જિલ્લાના ભાજપના યુવા મોરચાના નેતાની સંડોવણી બહારમાં આવી છે. એટલું જ નહીં, ભુવાની પૂછપરછના આધારે ભાજપ યુવા મોરચાના મંત્રી ગૌરવ ચૌધરીની પોલીસે ધરપકડ કરી છે. તો આ તમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.